હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય સંસ્કૃતની અંદર તેરમું ચેપ્ટર હનુમદ વિભીષેન્યો સંવાદ, તો એનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ વિદ્યાર્થી મિત્રો. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ આપણે તેરમું ચેપ્ટર હનુમદ્વ્યો ભીમસેનિયો સંવાદ. તો હનુમાન અને ભીમસેનનો સંવાદ, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન લઈએ. તો ચાલો સાચો વિકલ્પ પસંદ કરી લખો. પેલું, ભીમસેનસ્ય પંથનાન કહ અધિ અધિતિષ્ઠતિ? તો શાખા મૃગઃ. કસ્ય ચેષ્ટિતેન કાનન ભુવામ સંક્ષોભ જાયતે? તો ભીમસ્ય. કીદર્શો યુધિષ્ઠિર કાનનમ અધિવસતિ? હત્યરાજ્ય. પુરા કાલે હનુમતા કિમ લંઘિતમ સમુદ્ર? નીચેના પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. વનચરણામ સંક્ષોભ સંક્ષોભ હેતુ કિમ અસ્તિ? તો કશ્યાપી મનુષ્યસ્ય ચેષ્ટિમ વનચરણામ સંક્ષોભ હેતુ અસ્તિ. વનચરાः કથમ વૃત્તિમ કલ્પયન્તિ? તો વનચરાः ફલે દ્રુમે ચ વૃત્તિ કલ્પયન્તિ. કઃ પૌરવિરાજાતઃ અસ્તિ? અજાતશત્રુ યુધિષ્ઠિર પૌર પૌરવ પરિજાતઃ અસ્તિ. હનુમાન કસ્ય અગ્રજન્મા? હનુમાન ભીમસેનસ્ય અગ્રજન્મા. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, આ સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ જોતી તો ક્યાંથી મળશે, પરીક્ષાના પેપર કે અમારે બીજી પીડીએફ જોતી હોય તો? તો વિદ્યાર્થી મિત્રો, આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરી શકવાના છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના સ્વાધ્યાય અભ્યાસની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મળશે. વિષય પ્રમાણેનું ઇકોનોમિક્સનું તમારે અસાઇનમેન્ટ જોતું હોય મટીરિયલ જો મળશે. પરીક્ષાના સમયે અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, સમજૂતીના વિડીયો, બરાબર. તો એપ્લિકેશનમાં જઈ મોબાઈલ નંબર નાખી રજીસ્ટ્રેશન કરી પેડ કોર્સમાં ધોરણ પ્રમાણે મેળવી શકો. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો અને ફ્રી એક્ઝામ મટીરિયલમાં કંઈક ને કંઈક નવી માહિતી મળવાની છે, બરાબર. પરીક્ષા ક્યારે આ તે બધાના પરિપત્ર તમને અહીંથી મળશે. એમાં જે વિષય પ્રમાણે તમે પીડીએફ મેળવી શકશો. નીચેની પંક્તિઓ સસંદર્ભ સમજાવો. અહો ધાષ્ટર ધાષ્ટર્યમ વાનસ વાનરસ્ય. અનુવાદ, વાહ વાનરની ધૃષ્ટતા. સ્પષ્ટીકરણ, પ્રસ્તુત વાક્ય વિશ્વનાથ કવિ રચિત સૌગંધિકાહ રણમ એકાંકી વ્યાયોગ રૂપકના હનુમદ્વિ ભીમસેન્યો સંવાદ નામના ગદ્ય પાઠમાંથી લેવામાં આવ્યું છે. ભીમસેનની આ સ્વગત ઉક્તિ છે. હનુમાન ભીમસેનને કહે છે કે તમારા વર્તનથી વન પ્રદેશના જીવોમાં ખળભળાટ ખળભળાટ થયો છે. આ સાંભળીને ભીમસેન તેમની વાતને અનુમોદન આપે છે અને પછી તે આશ્ચર્યપૂર્વક મનમાં વિચારે છે કે વાનર હનુમાનની કેવી ધૃષ્ટતા છે. વાનર ગભરાયા વિના નિશ્ચલ રીતે એક બેઠક પર બિરાજમાન છે. વાનરોમાં આવો પ્રકાર અગાઉ ક્યારેય ન જોયો હોય તેવો છે. ભીમસેનની હનુમાન સાથેની મુલાકાત અદ્ભુત અને રોમાંચકારી છે. તદેશામ પરતઃ પીડા યુજ્યતે કિમુપેક્ષિતુમ. અનુવાદ, તેથી આ બધાને બીજા કોઈથી શું પીડા થાય તે યોગ્ય છે. સ્પષ્ટીકરણ, આ શ્લોકાર્ધ વિશ્વનાથ કવિ રચિત સૌગંધિકાહરણમ એકાંકી વ્યાયોગ રૂપકના હનુમદ ભીમસેનીયો સંવાદ નામના ગદ્ય પાઠમાંથી ઉદ્ધૃત કરવામાં આવ્યો છે. હનુમાન ભીમસેનને આ પ્રમાણે કહે છે કે આ બધા વનો, ફળફૂલો અને વૃક્ષો વડે આપણા સૌનો જીવન નિર્વાહ ચલાવાય છે, તો આ બધાને બીજાઓથી પીડા થાય તે શું યોગ્ય છે? હનુમાનની વાણીમાં વનપ્રદેશ, વનવાસી જીવો અને વનના વૃક્ષો પ્રત્યેનું સૌહાર્દ પ્રગટ થાય છે. અહે વયમરણ્ય ચારિણઃ કુતો નામ શૌર્યમસ્માસુ. અનુવાદ, અરે અમે વનમાં ફરનારા છીએ, અમારામાં સુરવીરતા ક્યાંથી હોય? સ્પષ્ટીકરણ, પ્રસ્તુત વાક્ય વિશ્વનાથ કવિએ રચેલા સૌગંધિકાહરણમ એકાંકી વ્યાયોગ રૂપકના હનુમદ ભીમસેનીયો સંવાદ નામના ગદ્ય પાઠમાંથી લેવામાં આવ્યું છે. ભીમસેન હનુમાનને આ પ્રમાણે કહે છે કે અરે શૂરવીરની માફક તમે પણ ઉક્તિઓ અને પ્રયુક્તિઓ વડે કેમ અમારી સાથે ચાલાકી કરો છો? આ સાંભળીને હનુમાન ભીમને કહે છે કે અમે વનવાસીઓ, વનચરો છીએ અને અમારામાં કોઈ વિશેષ શૂરવીરતા નથી. આમ કહેતા કહેતા હનુમાન ભીમસેનને કહી દે છે કે અમારા દેશમાં પધારેલા તમારા જેવા અતિથિનું અતિક્રમણ તો સહન કરવાનું જ છે. વનમાં ફરનારા વનચર હનુમાનની વાણી નિખાલસ છે. તે વિનમ્રતાપૂર્વક પોતાને ભીમસેન સમક્ષ રજૂ કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ સ્વાધ્યાય સરસ મજાનું છે. આના સોલ્યુશનની પીડીએફની આપણે જે વાત કરી એ ક્યાંથી મળવાની છે તમને? એપ્લિકેશનમાંથી, બરાબર? તો અત્યારે ડાઉનલોડ કરો. ચલો, પર્યાય શબ્દો પાઠમાંથી શોધીને લખો. શાખા મૃગ, કપી, કિશઃ, પ્લવગઃ, પ્લવંગઃ, મર્કટઃ, વનોકા, વલીમુખ, વાનર. કાનનમ અટવી અરણ્યમ ગહનમ વનમ વિપિનમ. કાંતારમ મહારણ્યમ. નિપુણઃ અભિજ્ઞ કુશલઃ કૃતમુખઃ કૃતિ નિષ્ણાંત પ્રવીણઃ વિઘ્નઃ કોવિદઃ દક્ષઃ. દ્રુમઃ અગમઃ અનોકઃ કુટઃ તરુઃ દ્રુહ પલાશી પાદપઃ મરી મહિરુહ વિપટ વિટપી વૃક્ષઃ શાખી શાલઃ. ચેતઃ ચિત્તમ મનઃ માનસમ સ્વાનતમ હૃદયમ.
ચલો, નીચેના પ્રશ્નોના માતૃભાષામાં ઉત્તર લખો. ભીમસેનને માર્ગમાં રહેલ વાનર અભૂતપૂર્વ કેમ લાગે છે? તો વાનર તો ચંચળ હોય છે, પણ ભીમસેને માર્ગમાં રહેલ વાનરને જોઈને આશ્ચર્ય અનુભવ્યું. આ વાનર ગભરાટ વગરનો સ્થિર અને ધૈર્યવાળો ધૈર્યશાળી હતો, તેથી તેને આ વાનર અભૂતપૂર્વ લાગે છે. હનુમાન ભીમને શા માટે રોકે છે? તો હનુમાન ભીમને કહે છે કે આ વનોમાં ફળો તેમજ વૃક્ષો આપની જીવનયાત્રા આજીવિકા રચે છે, એટલે આ બધાને બીજાઓથી પીડા થાય એ અયોગ્ય છે. હનુમાન ભીમને રોકે છે કે જેથી વન પ્રદેશ અને વનવાસી જીવોને કોઈ પ્રકારની પીડા ન થાય. હનુમાન ભીમને પરિચય પૂછે છે ત્યારે ભીમ શું કહે છે? તો હનુમાન ભીમને પૂછે છે, ભાઈ, આવા પ્રભાવશાળી તમે કોણ છો? તે વખતે ભીમ પોતે ક્ષત્રિય છે એમ કહે છે. હનુમાન કહે છે કે મહાભુજાઓવાળા અને વિશાળ વક્ષ સ્થળ ધરાવતા તમારા દેહથી જ એ સ્પષ્ટ થઈ જાય છે. હનુમાન ભીમસેનનું નામ જાણવા ઉત્સુક છે ત્યારે ભીમસેન પૌરવ વંશના પારિજાત રૂપ અજાત શત્રુ તરીકે ત્રિભુવનમાં જાણીતા યુધિષ્ઠિર વિશે કહે છે. યુધિષ્ઠિરનું રાજ્ય શત્રુઓએ પડાવી લીધું છે અને તેને વનવાસ કરવો પડ્યો છે એ વાતની પણ હનુમાનને ખબર છે. તે વખતે ભીમસેન હનુમાનને યુધિષ્ઠિરનો વનવાસ જ એમની જાણકારીમાં આવી ગયો છે એમ કહે છે. ભીમસેન યુધિષ્ઠિર વિશેની કઈ વાત સાંભળીને દુઃખ અનુભવે છે? હનુમાનને જ્યારે ત્રિભુવનમાં જાણીતા થયેલા અજાત શત્રુ યુધિષ્ઠિરની વાતની ખબર હોય છે અને અતિ બળવાન શત્રુઓએ એમનું રાજ્ય પડાવી લીધેલું હોય, એમને વનવાસ કર્યો કરવો પડ્યો છે, હનુમાન પાસેથી સાંભળ્યું ત્યારે ભીમસેન દુઃખ અનુભવે છે. તે કહે છે કે અરે અરે, અશુભ વાત ન કરો. સત્યનિષ્ઠા, અજાત શત્રુતા વગેરે ગુણોથી તેમનો પ્રભાવ ઝાંખો પડી ગયો છે અને વનવાસ જ સૌની જાણમાં આવી ગયો છે એમ બધાને ખબર છે. આગળ વધીએ. હનુમાનને પૂંછડું ખસેડી લેવા ભીમસેન કહે છે ત્યારે તેઓ શું કરે છે? ભીમસેન જ્યારે હનુમાનને પૂંછડું ખસેડી લેવા કહે છે ત્યારે હનુમાન વિચારે છે કે પોતાની જાતને પ્રગટ કરવાનો આ જ અવસર છે. પછી તે સહર્ષ ભીમને કહે છે કે વત્સ, આ હું હનુમાન તમારો મોટો ભાઈ છું. આવો, મને ગાઢ આલિંગન આપી લાંબા સમયથી બંધાયેલા મારા મનોરથને પૂર્ણ કરો. ત્યાર પછી મિત્રો વિવરણાત્મક નોટ છે અજાત શત્રુ, બરાબર? તો તમે વ્યવસ્થિત રીતે મુદ્દા પાડી અને લખી શકશો. અહીંયા જેમ સરસ મજાના મુદ્દા પાડીને તમને આપેલું છે, બરાબર? વિડીયો પોઝ કરીને લખી શકાય. આની પીડીએફ તો તમને મળવાની જ છે. ક્યાંથી? એપ્લિકેશનમાંથી. પૌરવ પારિજાત, બરાબર? તો એના બી સરસ મજાના મુદ્દા છે. ત્યાર પછી સમીક્ષાત્મક નોંધ લખો. ભીમનું પાત્રા લેખન, બરાબર? તો આ ભીમ હનુમાન ભીમસેન અંગે કહે છે, મહાપૂજાઓ વાળો હનુમાન કહે છે, બરાબર? તો સરસ મજાના મુદ્દા તમે લખી શકો છો અહીંયા સુધીનું.
હનુમાનના પાત્રની વિશેષતાઓ, તો વિશ્વનાથ કવિ પ્રણીત, ભીમસેન હનુમાનને, ભીમસેન હનુમાન માટે, હનુમાન ભીમસેનને, ભીમસેન જ્યારે હનુમાનને અમારામાં સુરવીરતા જવાના ઉપક્રમનો પોતાને પ્રગટ કરવાનો. રેડી, અહીંયા સુધી લખવાનું. ચલો, નીચેના વાક્ય કોણ બોલે છે તે કૌંસમાં આપેલા પાત્રોને શોધીને લખો. અયે શાખા મૃગ કો અપી પંથના પંથાન મધિત તિષ્ઠતિ, આ વાક્ય ભીમ બોલે છે. અહો ધાર્ષ્ટ્યમ વાનરસ્ય, આ વાક્ય ભીમ બોલે છે. નનુભો ક્ષત્રિયોહમ, ભીમ બોલે છે. ભદ્ર વ્યય પદેશ તો તોંગવંગતુ ભવંતુ મુત્કંઠતે મે ચેતઃ, હનુમાન બોલે છે. વિકૃષ્યતા પુચ્છ, આ વાક્ય ભીમ બોલે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાના સ્વાધ્યાય સોલ્યુશનની વાત થઈ ગઈ. તો એની પીડીએફ, પરીક્ષાના પેપરો, આ બધું તમને એપ્લિકેશનમાંથી મળી જશે. તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.